કમરતોડ રોડ કહીએ કે ટાયર ફાડ રસ્તો કહીએ, બંનેનું સંગમ જોવા જઈએ તો એ રોડ છે અનિલ સ્ટારથી લઈને સિટી ગોલ્ડ સુધીનો. તેને લઈને આજે ખૂબ જ મોટી સંખ્યામાં ત્યાંના રહીશો કહીએ કે વાહન ચાલકો કહીએ એકઠા થયા છે અને તેને લઈને ખૂબ જ રોષ છે. તેને લઈને આપણે આગળના એના રહીશો સાથે વાત કરીશું, અહીંયાના વાહન ચાલકો સાથે વાત કરીશું. શું બેન નમસ્કાર, આપ અહીંયા રહો છો, કેટલા સમયથી આ સમસ્યા છે અને આપે ક્યાં ક્યાં રજૂઆત કરી એ જણાવો.
અમે રજૂઆત મોટા મોટા ધારાસભ્યો બે ત્રણ જણને અમે રજૂઆત કરી આવ્યા છીએ, તે સિવાય કોઈ આ રોડનો સામાન્ય ઉકેલ લાવતા જ નથી. અને અમે કઈ કઈને થાક્યા, અમારા છોકરા ધૂળના ડસ્ટના હિસાબે બીમાર બી થાય છે અને આ રોડ ઉપર આવવાવાળા જવાવાળા પબ્લિક બી નીચે પડી જાય છે. એ વખતે વોટિંગ લેવું હતું ત્યારે એવું કહેતા હતા કે અમે રોડ બોર્ડ બધું કરી આપીશું, અત્યારે કોઈ જોવા નથી આવતા. ને
આપે આ વાતને લઈને કોને કોને રજૂઆત?
કુશવાહ સાહેબ ચૂંટાઈને આવ્યા છે, એમના ત્યાં અમે રજૂઆત ચાર દિવસે ને ચાર દિવસે કરવા જઈએ છીએ કે સાહેબ અમને રોડનો ઉકેલ લાવી આપો, તે છતાંય કોઈ જોવા આવતું નથી.
હા હા હમ હમ
અને જે પેલા હતા મ્યુનિસિપાલિટી વાળા એ લોકો એમ કહે છે કે આ રોડનું અમારામાં નથી આવતું.
એટલે કે તમને એવું કહેવામાં આવે છે કે આ રોડનું તમારામાં નથી આવતું અને પ્રતિનિધિને જ્યારે કહેવા જાઓ છો તો તે કોઈ ધ્યાને લેવામાં નથી આવતું તેવું કહેવું તો આને અને હમ હા અને આને લઈને આવનારા સમયમાં અને ગયા સમયમાં શું શું તકલીફ પડી રહી છે આપને?
અરજી આપો, અરજી. કોઈ લેતું પાણી છંટાવાનું કહ્યું તે છતાંય કોઈ પાણી છાંટવા આવતા નથી.
અમારે આ તકલીફ એવી કે નાના છોકરાઓ બીમાર બહુ થઈ જાય છે, બરોબર? તો આ રોડનો કોઈ નિકાલ લાવતા નથી.
હમ
નકરી માટી ઉડી અમને ગળામાં, અમે નાના મોટા માણસો બીમાર થઈ જાય છે. પછી વરસાદ એવી અમે પાંચ કલાક રોડ બંધ કર્યો, પણ એનો કોઈ ઉકેલ આયા નહીં.
હમ હમ
એટલે પોલીસ વાળા આયા કે અહીં થઈ જશે, થઈ જશે, અમને બધાને હટાવી દીધા અને પાણી છાંટવાનું કીધું.
પાણી છાંટવાનું કીધું તે બી છાંટવા આવતા નથી.
એક જ વખત પાણી છાંટવા આયા, અમે ભાળતા નથી.
મતલબ કે પ્રોપર સોલ્યુશન કોઈ લાવવામાં નથી આવ્યું અને પાણી છાંટીને ખાલી કોર્પોરેશન સંતોષ માનવામાં આવે છે એવું.
આપી દીધો છે, બરોબર?
હા
અમે નાના મોટા બૈરાઓ રોડ વટી શકતા નથી. પાણી છાંટેલું હોય, પાણી છાંટી જતા રહે. પછી અમને કશું આ લોકો નિકાલ લાવતા જ નથી. નાના મોટા બૈરાઓ ગાડીઓ લઈને નીકળે, એ પણ ગાડી લઈને પડી જાય. એક ભાઈ એવડી પડી ગયા, બુઢા માણસ હતા, તો આખો પગ ભાંગી ગયો સવારમાં.
હજુ છે જ ને હાથ પગ અહીંયા આશાપુરી.
હા, આનો કોઈ નિકાલ જ સાહેબ લાવતા નહીં. આના માટે અમારે કરવું શું?
જેવી રીતે કે અન્ય અહીંના રહીશો સ્થાનિકો હાજર છે અને એમણે કીધું કે અહીંની ખૂબ જ મોટી સમસ્યા, તેને લઈને બીજા બેન પણ છે, તેમને પણ પૂછું છું. આપનું નામ શું જણાવો? અહીંના સ્થાનિક છો, શું શું તકલીફ પડે છે અને કેટલા સમયથી પડી રહી છે?
હા, સ્થાનિક સ્થાનિક. અમારે કેટલી તકલીફ પડે. જો આગળ વાળા દાદા છે ને, એમને બાયપાસ કરાયેલું છે, એમને શરદી ખાંસી થઈ ગઈ છે અત્યારે.
હા
આ એમના ઘરેથી પાછળ છે, એટલે અમારે બધી તકલીફ છે.
હા
એક નાની બેબી છે, એને એવું જ છે, એને બાયપાસ કરાયેલું છે. અમારા છોકરાને એલર્જી બધાયને છે, પણ એનો કોઈ નિકાલ જ લાવતા નહીં.
અહીંયા
મ્યુનિસિપાલિટી વાળા હતા ત્યારે રોડ બંધ કર્યો ત્યારે તો એ એમ કહે છે કે અમારું કામ નથી, આ રોડ વાળાનું કામ છે, મ્યુનિસિપાલિટી એવું કીધું.
હમ હમ
એટલે હવે કે આ બાજુ કોઈ સાંભળતું જ નહીં અમારું. કેટલા બી પડે છે, કેટલાને અમે ઊભા કરીએ જાતે.
અત્યાર સુધીમાં કેટલા રોજના એક્સિડન્ટ થતા હશે તમારા અંદાજે?
કેટલાય કેટલાય સવારે સાત આઠ વાગે તો કેટલાય પડે છે અને ધારામાં પડી જાય છે, લાઈટ હોય ના હોય તો કેટલાય પડે છે.
હા હા.
તો
અને શું કહેવા માંગે છે, શું એની તકલીફ છે અને કેટલા સમયથી છે?
અહીંથી લગભગ કે છ મહિનાથી આ તકલીફ છે સર. શરૂઆતમાં જ્યારે આ રોડ બનવાનું ચાલુ થયું, બરાબર, તો ત્યારે પાણી છાંટવા પણ નહોતા આવતા અને પછી અમારે મજબૂરીમાં આ રોડ બંધ કરવો પડ્યો.
હા.
અને એ રોડ બંધ કર્યા પછી પોલીસ પ્રોટેક્શનમાં અમે રોડ બંધ કર્યો તો એ લોકોએ પાણી છાંટવાનું ચાલુ કર્યું. અહીંયા અમને એવી મુશ્કેલી અનુભવી રહ્યા છીએ કે ધૂળ માટીના ધપ્પા થઈ ગયા છે ઘરમાં.
હમ
અમારી ગૃહિણીઓ કચરો વાળી વાળીને થાકી જાય છે, બરાબર.
હમ
પછી જે આ ડામરની કાળી માટી ઉડે છે, બરાબર, એ શ્વાસમાં જવાથી ફેફસાને લગતી બીમારીઓ થાય છે, બરાબર. અને અહીંયા આ રોડ ઉપર અકસ્માતનું પ્રમાણ બહુ વધી ગયું છે. કોઈ પ્રશાસન આમાં ધ્યાન આપતું નથી કે કોઈને રસ ના હોય એવું દાખવવામાં આવે છે.
અરે જો આવનારા સમયમાં, ટૂંક સમયમાં આ સમસ્યાને લઈને કોઈ સમાધાન કરવામાં નહીં આવે તો આપ આગલી તૈયારી શું છે?
અમે રોડ બંધ કરી નાખશું આ અને ઉગ્ર આંદોલન કરશું.
હા, રોડ બંધ. જેવી રીતે કે ત્યાંના લોકોમાં ખૂબ જ રોષ છે અને કહી રહ્યા છે કે જો આવનારા સમયમાં આ સમસ્યાને લઈને કોઈ સોલ્યુશન નહીં આવે તો રોડ બંધ કરવાની પણ ફરજ પડશે. આપણે અહીંના વાહન ચાલકો છે તેમની સાથે પણ વાત કરવાની કોશિશ કરીશું. અને બે મિનિટ સાહેબ ઉભા રહેશો. પણ આ રોડે ત્યાં શું કોઈ સમસ્યા પડી રહી છે?
બહુ સાહેબ હેરાન થઈએ, ખાડા કરી અને પાણા અધ્ધર થઈએ, બહુ હેરાન થઈએ છે સાહેબ.
હા, કેટલા સમયથી આપ આપ અહીંયા રોજ નીકળો છો?
અને આ રોજ નીકળું છું સાહેબ, અને બહુ જ હેરાન થઈએ, બહુ જ હેરાન થઈએ સાહેબ.
હા હા.
તો એક આ ખાડા કર્યા અને કોઈ બિચારા પ્રેગ્નેન્ટ બૈરું હોય, કોઈ દર્દી હોય, કેટલા પરેશાન થઈ જાય, બહુ જ હેરાન થાય.
એના લીધે આપના વાહનમાં કે આપનામાં કોઈ તકલીફ કે આડી
બહુ ગાડીમાં બહુ તકલીફ છે સાહેબ, બહુ તકલીફ વાહનોમાં.
જેવી રીતે કે વાત કરીએ તો સ્થાનિકો પણ અહીંયાથી ત્રાહિમામ છે ને અહીંના જે વાહન ચાલકો જે નીકળી રહ્યા છે તે પણ આ રોડને લઈને ખૂબ જ મુશ્કેલી અનુભવી રહ્યા છે. ખરેખર જો આ વાતને પ્રશાસને ધ્યાને લેવું જોઈએ અને વહેલીથી વહેલી તકે આ લોકોને સમસ્યાનું નિરાકરણ લાવવું જોઈએ. આપ આવો, શું તકલીફ પડે છે કોઈ રોડ ઉપર?
હા, એટલે ઉબડ ખાબડ છે, એના લીધે છે ને સાધન ચલાવવાની તકલીફ પડે છે. અને બીજું કે ભાઈ ડગી જવાનું બીક રહે છે,
હા, કોઈ વાર એક્સિડન્ટ થયું હોય કે સદંતર બચી ગયા હોય એવું?
એટલે અડી જવાની બીક.
અમે સૂઈ શકતા નથી. રાત્રે ગાડીના વાહનો જે ચાલતા એની હવાથી ધૂળની રકાત રોડની એટલી બધી ઘરની અંદર ઘૂસે છે કે અમારા દિવસમાં દસ વખત સાફ કરવું પડે. બધા અમારા શરીરને નુકસાની. બે ત્રણ વાર દવાખાને જો કદાચ.
કેમેરામેન ભરત પટેલ સાથે મયુર આસોદરિયા, તેજ નેત્ર news, Ahmedabad.
A M C અમારી માંગે પૂરી કરો, અમારી માંગે પૂરી કરો, અમારી માંગે પૂરી કરો.